નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ દલિત સોલંકી છે. હું એગ્રીસિયા એગ્રો પ્રાઇવેટ લિમિટેડ કંપની તરફથી આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ભેસાણ ગામમાં એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છે. તેણે આપણી એગ્રીસિયા કંપનીની રીપ્રાઇમ કરીને પ્રોડક્ટ આવે અને પ્રોએટ, આ બંને પ્રોડક્ટનો એક સ્પ્રે કરેલો છે તેની મગફળીમાં. તો આપણે ખેડૂત પાસેથી જાણીએ કે તેને કેવું રિઝલ્ટ લાગ્યું. પહેલા તમારો પરિચય આપો.
મારું નામ ચંદુ આંબલિયા, કિશોરભાઈ સાવલિયા લોડરવાળાની વાડી છે, ભેસાણ ગામ. અને એને આજથી 15 દિવસ પહેલા રોકવાની દવા મારી તો રોકાણી નહીં માંડી. પછી આ બે દવાનો યુઝ એને કરેલો છે.
ટૂંકમાં ખેડૂતે એને જે પેલા એક સારી એવી કંપનીની એક પ્રોડક્ટ વાપરેલી હતી, ખેડૂતો બધા વાપરે છે. જે દવાનો ઉપયોગ કર્યો હતો ટૂંકમાં ગ્રોથ રોકવા માટે, પણ તેથી કાંઈ ફેર નહોતો પડ્યો. અને સાઈડમાં આપણી એક આ રિપ્રાઇમ અને પ્રોએમિનનો છંટકાવ કરેલો હતો ટૂંકમાં જે ઊભા ને એ મગફળીમાં, અને જે પાછળ મગફળી છે એમાં એણે બીજી એક સારી એવી કંપનીની દવા વાપરી હતી જે ગ્રોથ રોકવા માટે. પણ તેમાં ખેડૂતને રિઝલ્ટ મળ્યું હતું કે નહોતું મળ્યું?
એમાં જે આ તમારી દવા રહી ને એનું રિઝલ્ટ છે, એની આગળની દવા છે એનાથી બ્રેક નહોતી થઈ.
ટૂંકમાં બ્રેક નહોતી થઈ.
હા.
અને કેટલા એમએલ થી નાખી હતી?
એ ભાઈને 5 ml કે ને તો એ 15 ml નાખે.
ટૂંકમાં 15 ml, ટૂંકમાં ડબલ કરતા પણ વધારે ડોઝ કરીને બીજી દવા વાપરી હતી, છતાં પણ રિઝલ્ટ નહોતું મળ્યું.
હા.
અને એ ખેડૂતને આ દવાનું રિઝલ્ટ ટૂંકમાં ગ્રોથ રોકવા માટે, અને તમે જોઈ શકો છો મિત્રો, આમાં જે પોપટા થઈ ગયા, આ 15 દિવસ પહેલા આમાં રાઉન્ડ લાગેલો છે. એ સુયા પણ નવા બેઠક બહુ સારી છે.
અત્યારે ખાંડીનો ઉતારો છે, પણ હજી આમાં વધવાની શક્યતા છે.
ટૂંકમાં હજી તમે એક જ રાઉન્ડ, કેટલા રાઉન્ડ માર્યા?
એક.
ટૂંકમાં રીપ્રાઇમ ને પ્રોએમિન નો એક જ રાઉન્ડ ખેડૂતે ઉપયોગ મારેલો છે. હજી ભાઈ બીજો રાઉન્ડ કેટલી મારવાના તમે કઈ?
બીજો હવે આજકાલમાં કદાચ લાગી જાય.
ટૂંકમાં આજ કે કાલમાં બીજો રાઉન્ડ, એટલે ટૂંકમાં આમાંથી હજી ડબલ થવાની શક્યતા છે.
હા.
તો ખૂબ ખૂબ આભાર તમારો ચંદુભાઈ.
ધન્યવાદ.